અરે સ્વામીનાથ કહો સતી કેવત માં કીધું છે કે એક રૂપિયે રૂપિયા વાળા ન કહેવાય મારા નાથ એ દીકરી દીકરા વાળા ન કહેવાય તો મારા ના બીજું વર્જન મંગી ના લેવાય અરે સતી તમે કેવી એવી વસ્તુ છોડી છે

ભલે મારા નાથ અરે સ્વામીનાથ ઓહો સતી હવે એની કોઈ નિશાની ખરી મારા નાથ જે આ સતી જ્યારે આપણા મહેલો ની અંદર કુમકુમ ની પાંચ પગલી પડે ને ત્યારે માંજો દ્વારકા ધણી ભગવાન કૃષ્ણ અને બગે રામ બે પધાર્યા એવી એની નિશાની છે ભલે મારા નાથ બહુ સારું સતી